તળાજા તાલુકાના મંગેળા રોડ ઉપર બિનકાયદેસર નવા નાખવામાં આવેલ વીજ પોલને લઈને આજે આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ સરવૈયાએ ઓનલાઈન મુખ્યમંત્રી કાર્યાલય ખાતે રજૂઆત કરી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મંગેળા રોડ ઉપર 2થી 3 વીજ જેટલા વીજ પોલ બિનકાયદેસર રીતે તોડી પાડી અને અહીં તાત્કાલિકના ધોરણે નવા વીજ પોલ નાખી દેવામાં આવેલ હોય, આ બિનકાયદેસર હોવાના કારણે ના આક્ષેપ સાથે તળાજા શહેરના જાણીતા આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ સરવૈયાએ આજે સાંજના 4 કલાકે મુખ્યમંત્રી કાર્યાલય ખાતે ઓનલાઈન ફરિયાદ કરી અને જેમાં જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી છે.